માતૃભૂમિની રક્ષા કાજે 17 વર્ષ સેવા કરનાર દ્વારકાના જીતેન્દ્રભાઈ ધાંધિયા આજે સેવાનિવૃત્ત થઈ દ્વારકા પરત ફર્યા ત્યારે દ્વારકા રેલવે સ્ટેશન પર એમના ઘર પરિવારના લોકો, એમના મિત્ર વર્તુળ, સ્નેહીજનો, દ્વારકા અગ્રણીઓ, દ્વારકા માજી સૈનિક મંડળના દરેક જે રિટાયર્ડ એક્સ આર્મીમેનો તેમજ બહોળી સંખ્યાની અંદર દ્વારકાના બ્રહ્મ સમાજે તેમનું સ્વાગત અને સન્માન કર્યું. હાર તોરા અને શાલ ઓઢાડીને જીતેન્દ્રભાઈ ધાંધિયાનું સન્માન કરવામાં આવ્યું. ભાવિ પેઢી અને આવનાર પેઢી છે એ ઇન્ડિયન આર્મી જોઈન કરે અને યુવાઓ ખાસ પ્રેરાય એ માટે થઈને દ્વારકા રેલવે સ્ટેશનથી કરી અને દ્વારકાધીશ મંદિર સુધી મોટી સંખ્યાની અંદર જીતેન્દ્રભાઈ ધાંધિયાની સ્વાગત સમારોહ ઉપલક્ષની અંદર એક રેલીનું પણ આયોજન થયું, જેમાં તેમના ઘર પરિવારના લોકો, તેમના મિત્ર વર્તુળ, સ્નેહીજનો, દ્વારકા માજી સૈનિક મંડળ અને મોટી સંખ્યાની અંદર બ્રહ્મ સમાજના લોકો પણ આ રેલીની અંદર ઉમળકાભેર સામેલ થયા.
એટલો આનંદમય ગયો છે કે આજે હું મારો જન્મદિવસ પણ છે ને આજે હું એક્સ આર્મી રિટાયર થયો છું અને હું બધાએ દ્વારકા જનતાને ખૂબ ખૂબ મારા આભાર, પ્રણામ. પીએસઆઈ સાહેબ જેટલા ઉપસ્થિત છે, અમારા માજી સેનાના પ્રમુખ સાહેબ અહીંયા છે, જેટલા માજી સેનાના અમારા ગ્રુપ છે, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ દિવસ ક્યારેય પણ નહીં ભૂલું અને બધાને ભગવાન દ્વારકાધીશ બધા ઉપર કૃપા કરે એવી મારી પ્રાર્થના છે દિલથી. અને બધા આર્મીમાં જોઈન્ટ થાય એટલી અમારી નમ્ર વિનંતી. કાંઈ પણ એના માટે જરૂર પડે ટ્રેનિંગની, તમે સાહેબ છે અને અમારું ગ્રુપ આખું તૈયાર છે અહીંયા. જય દ્વારકાધીશ.
બોલ ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે વંદે! જય હિન્દ.
આમથી આવો ને બેન.